Godhra MGVCL કચેરી ખાતે પ્રીપેઇડ વીજ મીટર મુદ્દે ગ્રાહકોએ હોબાળો મચાવ્યો. તાજેતરમાં જ ગોધરાના ભુરાવાવ વિસ્તારમાં પ્રીપેઇડ વીજ મીટરમાં યુનિટ ચાર્જ વસૂલવામાં આવતો હોવાનો આક્ષેપ કરાયો, ત્યારે બીજી તરફ ગ્રાહકોના આક્ષેપ અંગે સ્પષ્ટતા કરતા એમજીવીસીએલના અધિક્ષક ઇજનેરે ગ્રાહકોને અફવાથી દૂર રહેવા અપીલ કરી અને વીજ વપરાશની કરકસર માટે પારદર્શી માધ્યમ હોવાનું જણાવ્યું હતું.
રેગ્યુલર યુનિટની જ ગણતરી કરીએ છીએ, પરંતુ શરૂઆતની અંદર કોઈ આગલા મહિનાનું બિલ બાકી હોય એનો ઉમેરો થઈ જાય છે. આ મીટર બદલ્યું એ દરમિયાન જે જૂના મીટરમાં જે યુનિટ વપરાયા હોય એના પણ પૈસા એડ થઈ જાય છે. એના લીધે શરૂઆતમાં એવું લાગતું હોય છે કે યુનિટ ચાર્જ વધી ગયો છે. યુનિટ ચાર્જ સેમ રહે છે.
અને પાછા કહે છે કે તમારું મોબાઈલમાં બેલેન્સ, તો હમણાં હું અંદર કેશ આપવા ગઈ ને, આ રહ્યા મારા હાથમાં કેશ. એમને કેશ લેવાની ના પાડી કે તમારા મોબાઈલમાં જીપીએ તમે શરૂ કરો અને બિલ ભરો. હવે એવી સિસ્ટમ અમને ના ફાવતી હોય તો અમે ક્યાંથી બિલ ભરીએ? એમને અમારી જોડેથી કેશ લઈ લેવો જોઈએ. અમે એવા હોશિયાર તો છે નથી કે ભાઈ અહીંયા ફોરેન બનાવી દઈએ ગુજરાતને.
અને સવારમાં 1000 રૂપિયા મોકલાયા હતા, તે કે 500 રૂપિયા તમારા કપાઈ ગયા, 500 રૂપિયા જમા છે કે અમુક કે 2 દાડા તમારી લાઇટ ચાલશે કે ફરી બંધ થઈ જશે. ઘડીએ ઘડીએ પૈસા અમે કઈથી લાવીએ? અમારે તમારે અઠવાડિયું 12 દાડા થયા, 12-13 દાડા થયા, મારા જેઠ મરી ગયા. દોડનારું એ કોઈ નહીં, ભરનારું કોઈ નહીં, ઘરમાં કોણ દોડી વળે?